ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે આ સોયાબીનની ખેતી વિશે વાત કરવાની છે કે એમાં કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ અને આ સોયાબીન કેટલા દિવસની થઈ, કયું બિયારણ છે, આમાં કઈ દવાનો છંટકાવ કર્યો આપણી અને આમાં આગળ જતા કઈ દવાનું ધ્યાન રાખવું પડે, રોગ જીવાત કઈ આવે, આમાં કઈ દવા છાંટવાની હોય, એ બધી આપણી વિડીયોમાં આગળ વાત કરી. તો વીડિયો આખો જોજો. તો પેલા ખેડૂત ભાઈઓ, આપણે વાત કરીએ કે બિયારણને પસંદગી, કે આ બિયારણ છે ફૂલે સંગમ. અને બીજા નંબરમાં વાત કરીએ કે આપણી આ જે ગાળો હોય જારીનો એ કેટલે ગાળે. અત્યારે જો કે અવડી મગફળી એટલે અવડી સોયાબીન થઈ ગઈ એટલે દેખાય નહીં કે આ કેટલા જારી છે એ. તો આ અઢારની જારી વાવેતર છે કરેલ, એટલે આ સોયાબીન મોટું થઈ ગયું એટલે બહુ દેખાતું નથી, ભટકે ગઈ એટલે અઢારની જારી વાવેતર કરેલ છે. અને બીજા નંબરમાં આ કેટલા દિવસની થઈ સોયાબીન જોવો, અત્યારે એટલી એટલી છે આપણી ગોઠણથી ઉછેરીની એ રીતના બધી સોયાબીન છે આ. એટલે આ એક મહિનો ને દસ દિવસની સોયાબીન છે, તો બહુ જોરદાર સોયાબીન છે. અને આમાં હવે વાત કરીએ કે આમાં કઈ પ્રકારનો રોગ જીવાત આવે અને એની કઈ દવાનો છંટકાવ કર્યો એ વાત કરીએ. તો કે આમાં કોઈ રોગ જીવાત તો નથી આવી, કઈ ઈરની એક સમસ્યા આવે આમાં સોયાબીનમાં, બાકી બીજી કોઈ અત્યારે ન આવે. જે ઈરની આપણી દવાની વાત કરીએ તો એક આપણી જ્યાં કિંગ કરીને આવે, જે કોરાજન આવે, એવી અનેક પ્રકારની દવાઓ બનાવતા હોય. જ્યાં આ દવાનો છંટકાવ કરેલ છે આપણી આ સોયાબીનમાં જે ઈરનું આવે. અને આનું એક પંપમાં આપણી વાત કરીએ માપનો તો પાંચ છ એમએલ નાખવાની હોય. અને અનેક પ્રકારના એગ્રો જડતી હોય, અલગ અલગ એગ્રો અલગ અલગ કંપનીની દવાઓ કે ઈરની દવાની હોય આપણી. તો જો કે આ કિંગ દવા છે, એ કોરાજન આવે, બીજી આવે, અલગ પ્રકારની હોય અત્યારે. જો કે ઘણી બધી તમે પણ જોયું છે અને અલગ અલગ એગ્રો જડતી હોય, પણ કંપની સારી લેવાની. તમે ગમે દવા લ્યો એગ્રો વાળાના, ભલે પચાસ રૂપિયા વધારે મૂકવું પડે તો કંપની સારી લેવાની અને ઓરિજિનલ દવા લેવાની તમારે, તો રિઝલ્ટ પણ સારું આવે અને આપણી ઉત્પાદન પણ સારું મળે. એટલે અને જો તમારે ખબર ન પડતી હોય કે દવા ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે, તો આપણી ચેનલમાં એક વીડિયો મોકલ છે કે જેથી કરીને એમાં અમુક અમુક પોઈન્ટ હોય બધી એમાં આપણી દવાની બોટલમાં જ લખેલ હોય કે જે લાયસન્સ નંબર હોય અને રજીસ્ટ્રેશન નંબર હોય, એ બધા આમાં નંબર હોય. જો એ નંબર હોય ને તો જ દવા ઓરિજિનલ, નકર ડુપ્લિકેટ. એ પૂરેપૂરો વીડિયો આપણી છે ને ચેનલમાં મોકલ છે, તો એ વીડિયો તમે જોવે આવજો આપણી ચેનલમાં. તો ખેડૂત ભાઈઓ, આ એક મહિનો ને દસ દિવસની સોયાબીન થઈ, એમાં જોવો તમે અત્યારે ફાલ ને થોડોક બે અંદર જાઓ આમાં ફૂલ ને બેઠા કોક કોક દેખાય. એ ફ્લાવરિંગ નો સમય થયો આનો અને આગળ આપણી એ શરૂઆત થઈ ફ્લાવરિંગની. અને આગળ આપણી આનો વીડિયો બનાવીશું પાછો કે જે ફ્લાવરિંગ માટે કઈ દવાનો છંટકાવ કરીએ આ સોયાબીનનો. એટલે આપણી ચેનલમાં નવા હોય તો જોડાઈ જજો અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈ.